vadodara મહાનગરપાલિકાના સફાઈ કામદારે રોજદારી કરવા માટે તેના ઉપલી અધિકારી સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા રૂપિયાની માંગણી કરાઈ હોવાના આક્ષેપો ઉઠ્યા છે. vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 18માં ફરજ બજાવતા સફાઈ કામદાર રાહુલ સોલંકીને રોજદારી કરવા માટે તેના ઉપલી અધિકારી સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા રૂપિયા 50,000ની માંગણી કરાઈ હોવાના આક્ષેપો સાથે રાહુલ સોલંકીએ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના પ્રમુખ મહેશ સોલંકીની આગેવાનીમાં સિંધવાઈ માતા રોડ પર આવેલી પાલિકાની કચેરી ખાતે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર નીતિન સોલંકીને આ બાબતે રજૂઆત કરી હતી. આ રજૂઆત દરમિયાન જવાબદાર સેનેટરી ઇન્સ્પેક્ટર અને તેમના હાથ નીચેના અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
3 વર્ષથી મેં નોકરી કરું છું અહીંયા, કોવિડ હતું ત્યારથી. અને જ્યારે રોજિંદારીનો ઓર્ડર આવવાનો હતો ત્યારે આ કુલદીપસિંહ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, એમણે મને એવું કીધું કે વહીવટ કરવાનો છે ઉપર લગીનો, તો તારો રોજિંદારીનો ઓર્ડર કરી દઈશ. મેં કીધું કેટલા આપવાના સાહેબ? એ કે 50,000 રૂપિયા આપવાના છે. કે મને નહીં, ડાયરેક્ટ તે ઉપર આપવાના છે.
કોને ઉપર આપવાના છે?
એ રીતના વાત કરી અને પછી મેં કીધું કંઈ નહીં, આ રીતના મને હેરાન કરવા હતા, એ ફરિયાદ નોંધાવી તો ફરિયાદનો કોઈ જવાબ ના આપ્યો તો સાહેબ જોડે આપણે મીડિયા લઈને પહોંચી ગયા.
આ બાબતે એએમસીએ પણ પ્રતિક્રિયા આપતા વિવાદિત વ્યક્તિની બદલી કરી હોવાનું જણાવ્યું છે. સાથે જ જો લાંચની માગણી થઈ હોય તો એન્ટી કરપ્શન બ્યુરોમાં આ મામલે ફરિયાદ આપવા પણ જણાવ્યું હતું.
કાર્યવાહી ત્યાંથી જે વ્હાઇટ કોલર હતા એમને મને લાગ્યું કે આ થોડુંક ગંભીર મામલો છે, એટલે મેં ત્યાંથી એમના સાથેના જે વ્હાઇટ કોલર હતા ત્યાંથી બીજા સેન્ટર પર મેં મૂકી દીધા હતા.
ઓકે, આ મામલે તમે તપાસ કરશો કે આ
ચોક્કસ, મારી ઇન્ક્વાયરી ચાલુ છે.
ખુલાસો માંગશો એમની પાસે?
હા, શ્યોર શ્યોર.
આ દરમિયાન ફરિયાદ આપવા આવેલા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના પ્રમુખ અને ભોગ બનનાર રાહુલ સોલંકીએ નાણાંની માંગણી કરતો ઓડિયો રેકોર્ડિંગ પણ હોવાનું જણાવ્યું હતું. હવે જોવાનું એ છે કે આ મામલામાં તંત્ર દ્વારા તપાસ કર્યા બાદ શું તથ્યો બહાર આવે છે અને કયા પ્રકારની કાર્યવાહી થાય છે.
એટલે આ ભાઈને કીધું કે ભાઈ, તારું રોજિંદારી કરવું હોય તો 50,000 રૂપિયા આપજે, હું તારું સેટિંગ કરાવી દઈશ, મારા ઉપર સુધી એમસી સુધી સંબંધ છે, એવી વાતચીત થઈ હતી. હવે એની હું આજે સાંજે કમિશનર દ્વારા રજૂઆત કરીને અને વિજિલન્સની માંગણી કરવાનો છું. રેકોર્ડિંગ સાંભળવામાં આવ્યું મારે તો રાહુલભાઈએ એમને ફોન કર્યો હતો અને કુલદીપસિંહ ઇન્સ્પેક્ટર હતા અને એ જુનિયર છે, પણ એમને સાહેબના આશીર્વાદથી એમને બે બે ત્રણ ત્રણ વાર છ છ વાર સેનેટરી સિનિયર ઇન્સ્પેક્ટરનું પદ આપ્યા કરે છે, એમને સાચવ્યા કરે છે અને એમની મનપસંદના વ્હાઇટ કોલર રાખે છે.
શું માંગ કરી એમને? શેની માંગ?
એમને માંગણી એવી કરી હતી કે ભાઈ તારે રાહુલ, તારે જો રોજિંદારી થવું હોય સમરસમાંથી તો બહુ ઇમ્પોસિબલ છે, પણ મારા ઉપર સુધી સેટિંગ છે, તું કહેતો હોય તો કરાવી દઉં, 50,000 રૂપિયા જેવું થશે. ક્યાં સુધી પહોંચાડવાના એ એવું એને એવું કીધું કે ઉપર સુધી પૈસા પહોંચાડવાના જ મારા. હવે એને આપણે પૂછવું પડશે કે ઉપર સુધી કોણ આપવાના છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.